嗯，嗯。<noise> mm. આજ રોજ નડિયાદિઝનના ત્રણ પોલીસ સ્ટેશન ચકલાસી નડિયાદ ટાઉન અને વડતાલના કુલ પંદર જેટલા ગુનાના પ્રોહિબિશનને લગતા જે મુદ્દામાલ છે તેનો નામદાર કોર્ટમાંથી હુકમ મળેલો હોય તો એવી ઓગણીસ હજાર પાંચસો ચાર બોટલોનો જેની કુલ કિંમત રૂપિયા છેતાલીસ લાખ સાત હજાર એકસો ને નવ થતી એકસો બાણું થતી હતી એ મુદ્દામાલનો નાશ આ અંગેની જે કમિટી છે જેમાં એસડીએમ નડિયાદ નશાબંધી અધિક્ષક સાહેબ અને ડીવાયએસપી નડિયાદ નાઓની કમિટી કરી અને નાશ કરવામાં આવેલો છે ત્રણ પોલીસ સ્ટેશન નડિયાદ ટાઉન વડતાલ અને ચકલાસી પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ હતો